ખોટ નો કે બાપ, ખોટ નો કે બાપ.
મારી તુજ અમારી કોરટ ને તુજ અમારો કાયદો કાયદો કાયદો. અને મારી તું છો અમારું માયાનું મંડાણ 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 મારી મેલડી મારી મેલડી. કારણ કે સાહેબ, એ કાયમિકના માટે સ્ટેજ માથે બેસીને બોલવું છે ભાઈ, મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મારી જોગ માયા મેલડી વાળા નો હોય ભાઈ, વાળા નો હોય ભાઈ. અને દુનિયામાં એ જેને જેને મારી મેલડીના પંજા અડી ગયા ને ભાઈ, અને હળ કળયુગમાં જેને જેને મારી મેલડીના પંજા અડી ગયા અને મારી મેલડી કઈ દુનિયાની મારી પાસે હેઠા વયો જા, પણ કડવો કાંટો વાગવા દઉં ને તો તો ભારા ટીંબાના જુગ જાળવે મારી જોગ માયા સર્વ એની મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ.
ત્યારે મકવાણા પરિવાર મોખડકા એમના તરફથી અહીંયા એક હજાર ને એક રૂપિયો મારી ચામુંડાના નામને વધાવે છે. કારણ કે ભરોસો વિશ્વાસ મેલડીના નામનો એક એવો હોય છે,
હા વિજયભાઈ,
કારણ કે ગામડે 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 આ થોડોક પાંચ ટાપા પડ્યા છે, પાંચ ટાપા વરસાદના પડ્યા છે, પણ સરવૈયા પરિવાર મારી મેલડીના નામનો ભાવ લઈને બેઠા હોય કે મારા ભારતી મારા દૂધ આડવે કદાચ મારી સરવૈયાની વસ્તી કદાચ મારા નામનો ભાવ લઈને બેઠા હોય, નામનો ભાવ લઈને બેઠા હોય, મારા નામનો વિશ્વાસ લઈને બેઠા હોય, વિશ્વાસ લઈને બેઠા હોય, અને કદાચ જો ભારતીમાના ગામની માલિકા ભલામણા કદાચ જો ટીપુ પડવા દઉં ને, એ જો સરવૈયાના લાખ લીલા કુવાળિયા પણ મેલડીને હરામ હોય બાપ.
હા
મા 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 જય મારી.
અરે મોની કાકા, અમને ત્રણેય ભાઈઓને પાંચસો પાંચસો રૂપિયા ભેરામણી કરે ભાઈ, વધાવો જોરદાર ચલો છે મારો બાપ. ધન્યવાદ ધન્યવાદ. જો કે કાકા આજ લેવાના ન હોય હો ભાઈ. પધારો બાપુ, અમારે પાતાવાળી મેલડીમાંના ઉપાસક મરડાથી બાપુ વધારે છે બાપ. ધન્યવાદ ધન્યવાદ.
કારણ કે ભરો હોય એના નામનો લઈને બેઠા હોય.
મામા
મામા મા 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 એ લખેલું આ દુનિયાની માલપા બધાય વાસે. મુકા ભુવા, બંદૂકમાંથી ગોળી નીકળે ને ગોળી કદાચ પાછી વળી જાય, પણ રાફડામાંથી કદાચ જો હવા વેતરી નાગણી બની મારી મેલડી નીકળે, એ કોઈના બાપથી જો પાછી વળે તેની તો મારી મેલડી નો હોય બાપ.
જગજ માથે લાંબી આંગળી કરાઈ નહીં, કરાઈ નહીં, કરાઈ નહીં, મારી મેલડી ને લાંબી આંગળી કરાઈ નહીં.
મારે મોહનભાઈ હકાભાઈ સરવૈયા, મોહનભાઈ હકાભાઈ સરવૈયા પાંચ હજાર ને એક રૂપિયા આપીને મારી મેલડીના નામને બધા વધાવો જોરદાર તાળી છે ભાઈ.
ભલાયો.
જોજે આ મારી મેલડી દેવી તારું બોલેલું તારું આખેલું તેથી ભોંયે પડે નહીં, પડે નહીં, પડે નહીં, પડે નહીં.
અમારે અશોકભાઈ સરવૈયા ધન્યવાદ. એ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ભારત ટીંબા વાળી મેલડીનું રાવ ભાઈ ધન્યવાદ ધન્યવાદ.
મા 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 મા
જય હો
જય હોય મારી મેલડી,
જય હો મામા. અને ભગવતી જોગમાયા એ મારી ભારત ટીંબા વાળી ભગવતી જોગમાયા મારી મેલડી આવે હોય ભગવતી જોગમાયા માને યાદ કરતા ઘડીક થઈ જાય બે હાથ ઉજા અને તાળી નો દાલ મારી ભારત ટીંબા વાળી મેલડી રમે જારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે મા.
કાળી નાગણ રમે માતા મેલડી રમે.
ભલો મારી ભારા ટીંબા વાળી મેલડી, ભલો ટીંબા વાળી મેલડી, ભલો.
હવે અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ,
આવ ભદ્રેશ.
દુનિયા જોતી રહી ગઈ એવું યાદ માએ. અરે ભટવા ભટવા અમારે કરાવવાળા મેલડીમાં નામ પર બસો એક રૂપિયા આપો છો. જોરદાર તાળી જોરદાર મારો બાબુ.
અરે લીમડીથી ભદ્રેશ કુમાર ધન્યવાદ. એમના તરફથી બસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ભારા ટીંબા વાળી મેલડીનો ધાવ ભાઈ, ધન્યવાદ ધન્યવાદ.
અમારે જયસુખભાઈ ખેરાળા, અશ્વિનભાઈ ખેરાળા, કલ્પેશભાઈ બારૈયા, કાનજીભાઈ બારૈયા, સંજયભાઈ બગદરિયા જેવો કેદારનાથથી લાઈ લાઈ જોવે છે આવતા રસ્તામાં, આ એમના તરફથી અહીંયા પાંચસો એક રૂપિયા આપીને જગતમાં જોગમાં મારી મેલડીના નામ લેવા જાવ જાઓ જોરદાર તાળી જાઓ મારો બાબુ.
અને ભગવતી જોગમાયા માતાજી મેલડીમાં આવ્યા હોય, મારું ભારા ટીંબાનું ધર્મ મેલડીમાં આવ્યા છે ભાઈ.
મકવાણા રોહિતભાઈ અને મગનભાઈ અહીંયા ચામુંડા લાઇટ ડેકોરેશન અહીંયા ભગવતી જોગમાં માતાજીના પટાકણની માલપા એ સેવામાં ફ્રીમાં છે. જાઓ જોરદાર તાળીથી જાઓ મારો બાપુ લ્યો.
ભાઈ ભાઈ
જગતમાં જોગમાં મારી ભારાટીમાં ઓલી મેલડી આવે છે ત્યારે અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ,
હા બધા ભાઈ ભાણા ભાઈ, હા હા બધા ભાઈ ભાણા ભાઈ, હા
જોતી રહી ગઈ એવું યાદ માએ.
હા ભૈયા, હા હરેશ.
નો થાય
કઈ કઈ
દુનિયા યાદી જોતી રહી ગઈ એવું યાદ માએ. કઈ નહીં કે
અમારે મારા મિત્ર છે અમારે વિજયભાઈ ગોલાણીયા Bhavnagar, Vijaybhai Golaniya Bhavnagar, એ મારી જોગમાયા ભોજાણીની મેલડી માના નામમાં છે પાંચસો ને એક રૂપિયા આપીને મારી ભોજાણીની મેલડીનું ધાવે.
આશિકા
ધન્યવાદ.
ગોકુળભાઈ મંગાભાઈ મકવાણા બસો ને રૂપિયા જગદંબા મેલડીના નામને વધાવે. લાલજીભાઈ મોહનભાઈ મકવાણા એ પણ બસો ને રૂપિયા મેલડીના નામને વધાવે.
અને મારી ભારાટીંબા વાળી મેલડીમાં આવ્યા છે. એ આમાં દિલથી ભરોસો મારી ભારાટીંબા વાળી ઉપર કોને છે? જરાક હું શેંગળ કરો તો એ ઠેઠ છેડા હું દેવો ભાઈ. હા, હમણાં ત્રણેયને તો બહુ છે, અમારો બે હાથ ઉઠ્યા હતા, બે હાથ ઉઠા કરો. હા એમ, વાહ. હવે તમે એટલી બધી હું શેંગળ કરી છે અને એટલો બધો ડાયરો બેઠો છે મારો બાપ. દાદા નહીં પણ ખાલી એકવીસ બોલ પાંચસો ને કંઈક ના જોવે. ભગવતી જોગમાં મારી ભારા ટીબા વાળી મેલડી આવ્યા છે. પેલો બોલ તો અમારા મનસુખભાઈ સરવૈયા માટી છે, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાં મારી ભારા ટીબા વાળી મેલડીનો ધાવા. મારા જીગાભાઈ જગાભાઈ સરવૈયા એ પાંચસો ને એક રૂપિયો ભગવતી જોગમાં મારી ભારા ટીબા વાળી મેલડીનો ધાવા. ધન્યવાદ. જો બાપ, હા મનસુખ કાકા આવી ગયા ભાઈ, ધન્યવાદ. અમારા મનસુખભાઈ અહીંયા ભારા ટીબા હો ભાઈ, આજે એમની વાડીમાં બેઠા છે ભાઈ, ધન્યવાદ. એમના તરફથી પાંચસો ને એક રૂપિયો મારી ભારા ટીબા વાળી મેલડીનો ધાવા. ધન્યવાદ.
નારાયણભાઈ રાવસનભાઈ સરવૈયા પાંચસો ને રૂપિયા મેલડીના નામને વધાવે. અમારે કેશવ કેશવ અમારા સાંઈ સાઉન્ડ શિહોર એમના તરફથી અહીંયા પાંચસો ને રૂપિયાનો બોલાવો બરાબર, જોરદાર તાળીથી હાથ વધાવે.
વાહ, મારા મિત્ર અમારા વિજયભાઈ ગોલાણીયા એ મારી ભોજાણીની મેલડી માના નામમાં છે, ફરીવાર પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાં મારી મેલડીનો ધાવા. ધન્યવાદ.
વિશાલભાઈ મકવાણા સાન ખાખરા એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલ મેલડીના નામને વધાવે.
અમારા બોઘાભાઈ ભૈયા, ધન્યવાદ. એ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાં માતાજી મેલડી માનો વધાવે. ધન્યવાદ.
મિલનભાઈ મકવાણા મારા ભાણો એમના તરફથી પણ પાંચસો ને રૂપિયા વધાવો, જોરદાર તાળીથી વધાવો મારા ભાઈ.
આજનો સમગ્ર પ્રોગ્રામ યુટ્યુબ ની મારે પર લાઈવ બતાવી રહ્યા છે અમારે બાબા ડિજિટલ ભીકડા, એમના તરફથી ભાઈ નિલેશભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાં ભારા ટીંબા વાળી મેલડીનો વધાવો.
અમારે લાલાભાઈ હકાભાઈ Ambla એમના તરફથી એકસો ને રૂપિયાનો બોલ.
જોરદાર તાળીથી. ધન્યવાદ.
વિજયભાઈ હસમુખભાઈ સરવૈયા એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલ મારી મેલડીના નામે વધાવે.
અમારે ભાઈ રણછોડભાઈ ગોળાવાળા એમ.